અકસ્માતના નવા કાયદાને નાબૂદ કરવા TAPI જિલ્લા ડ્રાઈવર યુનિયન સાથે સામાજિક આગેવાનો દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. સરકારશ્રી દ્વારા બનાવવામાં આવેલ નવા કાયદાના વિરોધમાં આજરોજ TAPI જિલ્લા કલેક્ટરને મહામહિમ રાષ્ટ્રપતિને સંબોધીને આવેદનપત્ર આપી ઉગ્ર ચીમકી ઉચ્ચારવામાં આવી. TAPI જિલ્લામાં આજરોજ ટ્રક એસોસિએશન તથા ડ્રાઈવરો સહિત સામાજિક આગેવાનો ભેગા થયા હતા અને ત્યારબાદ કલેક્ટર કચેરી આવીને ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી. ડ્રાઈવર વિરુદ્ધ કાળો કાયદો જે પસાર કરવામાં આવ્યો છે તેના વિરુદ્ધમાં આજરોજ TAPI જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું અને ડ્રાઈવરો દ્વારા જણાવ્યું હતું કે અમે તો બસ દસ બાર હજાર રૂપિયા પગાર ઉપર નોકરી કરીએ છીએ, જ્યારે અમારાથી આવો કોઈ અકસ્માત થઈ જાય તો સાત લાખનો દંડ કોણ ભરે, કોણ દસ વર્ષની સજા કાપે? માટે આવો કાયદો પણ રદ થવો જોઈએ. અમે કોઈ જાણી જોઈને એક્સિડન્ટ કરવા માંગતા નથી એવું પણ જણાવવામાં આવ્યું. સામાજિક આગેવાન પ્રજ્ઞેશભાઈ ગામિત તથા યુસુફભાઈ ગામિત દ્વારા TAPI જિલ્લા કલેક્ટરને રજૂઆત કરવામાં આવી. જલ્દીથી જલ્દી આ કાયદો રદ થાય, ડ્રાઈવરના હિતમાં યોગ્ય નિર્ણય લેવાય એવી આશા અને અપેક્ષા સાથે TAPI જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર સુપરત કરવામાં આવ્યું.
ભારત સરકાર દ્વારા ડ્રાઈવરો પર કાળો કાયદો જે પ્રસાર કરવામાં આવ્યો છે એના માટે TAPI જિલ્લામાં ડ્રાઈવર યુનિયન દ્વારા આજે વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે અને ખાસ કરીને આ જે કાળો કાયદો છે સરકાર પાછો લે, કારણ કે ડ્રાઈવરો દસ હજારથી વીસ હજાર રૂપિયામાં નોકરી કરતા હોય, પરિવારનો પરિવારને ચલાવતા હોય, સાથે તેઓ પોતાના જીવના જોખમે જ્યારે રસ્તા ઉપર નીકળતા હોય, ખાડાઓ હોય એવી જગ્યાએ અકસ્માત થતા હોય, સરકાર એની જવાબદારીથી છટકીને ડ્રાઈવરો એકલાને જ તેઓ ગુનેગાર ગણીને એમના પર કાયદાકીય કાર્યવાહી કરવા માગે છે, રન એન્ડ ડ્રાઈવના કેસો દાખલ કરવા માગે છે. એ કદાપી થવા જોઈએ નહીં અને ડ્રાઈવરો સાથે જે અન્યાય થઈ રહ્યો છે અન્યાયના વિરોધમાં આજે અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે.
જો આપની માંગ ન સંતોષાય તો આગળ આપ કઈ કાર્યવાહી કરશો?
આ રાષ્ટ્રવ્યાપી આંદોલન ઊભું થશે અને આવનાર દિવસમાં TAPI જિલ્લામાં ચક્કાજામ થશે, રસ્તાઓ રોકવામાં આવશે અને ડ્રાઈવરોના હક અને અધિકારની વાત છે એને લઈને આજે અમે કલેક્ટરશ્રીને મળવા જઈ રહ્યા છે.
જી, આજરોજ તમે શું કરવા આવ્યા હતા અહીં?
અહીં અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છીએ. અમે કોઈને નડતા નથી તો બી અમારા માટે આવો કાયદો કરે છે. સવારે વહેલા ઉઠીને સાંજ સુધી મહેનત કરીએ છીએ. અમે એક કીડી પણ નથી મારતા. સામેથી કોઈ પણ આવીને માણસ અમારી ગાડીમાં ઘૂસી જાય, કારણ કે અમારી ગાડી સેન્સર છે, અત્યારે સાઠથી ઉપર ચાલે નહીં, એ બી ઓવરલોડ હોય નહીં, અંડરલોડમાં ચાલીએ અને કમસે કમ અમારી વીસથી ત્રીસની સ્પીડ હોય તો બી અમારા પર આવો કાયદો કરે. તો ત્યાં રહીએ તો અમને પબ્લિક મારે, તો અમારે કરવું તો શું કરવું? એના કરતાં તમે એક જ નિયમ કરો, આ બધું છોડો, કાળો કાયદો બંધ કરો અને અમને સ્વતંત્ર આપો અને અમે અમારી રીતે નોકરી કરીએ અને અમે ખાઈએ છીએ. અમારો પગાર બી નથી વધારે અને અમારી પાછળ દસ લોકો જીવે છે.